નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે સરકારે કરી દીધી મોટી જાહેરાત કહી શકાય. સાથે સાથે મિત્રો, વાત કરવાની છે પેન્શન કર્મચારી સિનિયરને આનંદ અને હવેથી આ લાભ રિટાયર્ડ કર્મચારી પણ મળશે, તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ તમે આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક હરેક માહિતી પૂર્ણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. નિવૃત્ત કર્મચારીઓ માટે ઈએસઆઈસીની મોટી જાહેરાત, વધારે પગાર છતાં મળશે મેડિકલ બેનિફિટ. અને શ્રમ મંત્રાલય જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવની અધ્યક્ષતામાં ઈએસઆઈસીની કલમ 193મી કલમ એ 193મી બેઠક દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, 193મી બેઠકમાં કયો નિર્ણય લેવામાં આવ્યો છે તમે જોઈ શકો છો કે કર્મચારીના રાજ્ય વીમા નિગમ ઈએસઆઈસીના નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી હતી. હવેથી ઊંચા પગારના કારણે ઈએસઆઈ યોજનામાંથી બહાર થઈ ચૂકેલા નિવૃત્ત કર્મચારીઓને પણ મેડિકલ બેનિફિટ આપવામાં પ્રસ્તાવને મંજૂરી આપી દેવામાં આવી છે. અને શ્રમ મંત્રાલયે જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવની અધ્યક્ષતામાં ઈએસઆઈ 193મી બેઠક દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે આ નવી યોજના હેઠળ એવા લોકો મેડિકલ લાભ મેળવવા માટે હકદાર રહેશે જેઓ 1 એપ્રિલ 2012ના 1 એપ્રિલ 2012 પછી ઓછામાં ઓછા 5 વર્ષ માટે આ યોજના હેઠળ કાર્યરત હતા. આ ઉપરાંત 1 એપ્રિલ 2015ના રોજ અથવા તેની પછી 30,000 પગાર સાથે નિવૃત્ત અથવા સ્વૈચ્છિક નિવૃત્ત થયા હતા. અને આ બેઠકમાં ઈએસઆઈ હેઠળ આવરી લેવામાં આવેલા લોકોના માનસિક અને શારીરિક કલ્યાણ માટે આયુષ 2023ના નીતિ લાવવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણય તમામ ઈએસઆઈસીના કેન્દ્રોમાં લાગુ કરવામાં આવશે અને આ અંતર્ગત ઈએસઆઈસીના હોસ્પિટલમાં પંચકર્મ, ક્ષારસૂત્ર અને આયુષ એકમોમાં ખોલવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો લેટેસ્ટ અપડેટ, તમને કહ્યું તેમ આ લેટેસ્ટ અપડેટ હતી કે કર્મચારી રાજ્યના વીમા નિગમ ઈએસઆઈના નિવૃત્ત કર્મચારી માટે આટલી મિત્રો જાહેરાત બેનિફિટ હવે મંજૂર કરવામાં આવી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. આવીના અપડેટ માટે અમારી આ ચેનલને Gujrati Sahitya with Nikunj channel subscribe કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much. ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.